તો રાજ્યભરમાં વ્યાજખોરોના ત્રાસથી પીડાઈ રહેલા લોકોને ન્યાય આપવા માટે Gujarat પોલીસ દ્વારા વ્યાજખોરો સામેની ઝુંબેશ યથાવત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ પોલીસને વ્યાજખોરો વિરુદ્ધ એકસો પચીસ જેટલી અરજીઓ મળી હતી. વ્યાજખોરોના ત્રાસથી કેટલાક લોકોએ પોતાનું ઘર છોડવાની તો કેટલાક લોકોએ આપઘાત કરવા સુધીનું પગલું પણ ભર્યું હતું. વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ફસાયેલા લોકોને ન્યાય આપવા માટે પોલીસે નવો એક્શન પ્લાન બનાવ્યો છે. પોલીસે ફરિયાદોના આધારે એકત્રીસ વ્યાજખોરોની ધરપકડ પણ કરી છે.
અમે એકવીસ છથી આ અંગે ઝુંબેશ ચલાવવામાં આવી હતી. સેક્ટર વન અને સેક્ટર ટુ વિસ્તારમાં ટોટલ એકસો પચીસ જેવી અરજીઓ હતી અને એ અરજી અન્વયે દરેક ઝોન વાઇઝ કેમ્પ કરવામાં આવેલ અને કેમ્પની અંદર જેને અરજદારો છે એમના રૂબરૂ સાંભળી અને છત્રીસ જેટલી ફરિયાદો દાખલ કરી છે. છત્રીસ ફરિયાદોની અંદર એકોતેર જેટલા આરોપી છે, એમાં એકત્રીસ આરોપીને ધરપકડ કરી છે.